અગત્યના સમાચાર મળી રહ્યા છે બોડેલીમાંથી. બોડેલીમાં મતદાનને લઈ વહેલી સવારથી મતદાન મથક પર લાગી લાંબી કતારો. લોકશાહીના પર્વની થઈ રહી છે ઉજવણી. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી સહિતના વિસ્તારોમાં શાંતિપૂર્ણ રીતે થઈ રહ્યું છે મતદાન. હીટવેવની આગાહીને લઈ સવારમાં મતદાનને લઈને લાંબી કતારો. મતદાન મથક પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જોવા મળ્યો, ત્યારે મતદાનમાં જોવા મળી રહ્યો છે ઉત્સાહ.
લોકશાહીનું મહાપર્વ લોકસભાની ચૂંટણી છે. GUJARAT ની 25 બેઠકોમાં આજે મતદાન થઈ રહ્યું છે. શાંતિપૂર્ણ માહોલમાં મતદાન જોવા મળી રહ્યું છે. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે આપ જોઈ શકો છો કે સવારના સમયમાં જ લાંબી કતારો જોવા મળી રહી છે અને મતદાનોમાં એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જે હવામાન વિભાગ તરફથી પણ હીટ વેવની જે આગાહી કરવામાં આવી છે, બપોરના સમયમાં ગરમી વધવાની સંભાવના છે, તે લઈને મતદારોમાં એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આજે આ વહેલી સવારથી જ મતદાન જોવા મળી રહ્યું છે અને જે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન જોવા મળી રહ્યું છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી અલીપુરા વિસ્તારમાં આજે વહેલી સવારથી જ લાંબી કતારો જોવા મળી રહી છે અને મતદાનોમાં એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે. Imran Mansuri, GTV news, Bodeli, Chhota Udepur.
Imran Mansuri, GTV news, Bodeli.